નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો 80 માણસની પાવભાજી બનાવીએ છીએ. કેટરર્સવાળા કેવી રીતે પાવભાજી બનાવે એ તમને ખબર પડી જાય. અને જો તમારે કોઈ પાવભાજીનું આયોજન કરવાનું 80-100 માણસનું, તો આ વિડીયો તમને ઉપયોગી બનશે. આવી રીતે એકદમ ટેસ્ટી પાવભાજી બનશે. તો જોતા રહેજો કેવી રીતે પાવભાજી બનાવીએ, પાવ શેકીએ. આપણે 7 કિલો બટેટા લીધા છે, 7 કિલો 300 ગ્રામ. એને આપણે આવી રીતે પહેલાં છાલ ઉતારી નાખવાની. પહેલાં બધા બટાકાને અમે છાલ ઉતારી નાખીએ છીએ અને પછી બટાકાની છાલ ઉતરી જાય પછી એને અમે બાફી નાખીએ છીએ પાણીમાં. તો આવી રીતે આપણે 7-8 લીટર પાણી લીધું છે, 2 ડોલ જેવું, એટલે 8 લીટર પાણી. એમાં આપણે આ પત્તા કોબી 2 કિલો નાખી છે, ફ્લાવર કોબી 1 કિલો નાખી છે અને 100 ગ્રામ જેવું નમક નાખી દઈએ. મારા એક હાથની મુઠ્ઠીમાં 50 ગ્રામ આવે તો આ બે મુઠ્ઠી નાખી દઈએ 100 ગ્રામ જેવું. 50 ગ્રામ હળદર નાખી દઈએ છે અને પાણી પહેલાં જ ગરમ કરી નાખવાનું. ગરમ પાણીમાં જ બટેટા કોબી નાખી પછી હળદર મીઠું નાખી દેવાનું. બટાકા ભાજીને હવે આપણે 30 મિનિટ પાણીમાં ફૂલ બફાવા દેવું. મીડિયમ ગેસ રાખવાનો. 2 કિલા ડુંગળીની આપણે ગ્રેવી કરી નાખશું. તો પહેલાં આપણે 2 કિલો ડુંગળીને આપણે ફોલી નાખીએ છીએ અને એનું સ્લાઇસ કટિંગ કરી અને મિક્સરમાં પીસીને 2 કિલા ડુંગળીની ગ્રેવી બનાવી નાખવાની. 30-35 મિનિટ થઈ ગઈ છે. બટેટાના કોબી ફૂલ બફાઈ ગયા છે. આ વરાળથી આવું થઈ જાય કેમેરામાં. તો બટેકા અને કોબી ફૂલ બફાઈ ગયા છે. આપણે એક બાઉલમાં લઈને આવી રીતે હાવ એકદમ છુંદો કરી નાખવાનો, બહુ ફૂલ પીસી નાખવાનું. કોઈ વસ્તુ આખી ના રહેવી જોઈએ. બટાકા છે, કોબી છે, એકદમ. અને જે વઘારનું બાફવાનું પાણી હતું એ જ પાણી રાખવાનું. એ પાણી મોટા વાસણમાં લઈ અને ફૂલ પીસી નાખવાનું. હવે આપણે પાઉંભાજીનો વઘાર મારી દઈએ. એના માટે આપણે 2 કિલા જેવું સિંગતેલ લીધું છે.
આપણે 2 કિલો ડુંગળીની ગ્રેવી કરી, 500 ગ્રામ મરચાં અને 250 ગ્રામ આદું આમાં ગ્રેવી કરી નાખી છે અને 250 ગ્રામ જેવું લસણ, એની પણ આપણે ગ્રેવી કરી નાખશું. તો આ ચારેય વસ્તુની ગ્રેવી કરી નાખવાની: લસણ, ડુંગળી, મરચાં લીલા તીખા અને આદું. આ ચારેય વસ્તુની ગ્રેવી કરી અને પહેલાં લસણની ગ્રેવી નાખીએ છીએ. તેલ ગરમ થઈ ગયું છે આપણે, અને જે આ મરચાં, આદું અને ડુંગળીની ગ્રેવી નાખી અને આને 10 મિનિટ પકાવવાનું. ગ્રેવી પાકીએ પછી આપણે અંદર મસાલા નાખશું. તેલનું ટેમ્પરેચર મીડિયમ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું અને તળિયે સોટી ના જાય તપેલામાં ડુંગળીની ગ્રેવી. અને જો તળિયે સોટીને બળી જાય તો સ્વાદ બગડી જાય, એટલે સતત આવી રીતે મોટા તવીથાથી ગ્રેવીને હલાવતું રહેવાનું. ગ્રેવીને હલાવવું ફરજિયાત છે, એટલે સતત હલાવતું રહેવાનું અને મીડિયમ ગેસ ઉપર ગ્રેવીને 10 મિનિટ સુધી પકાવવાની. તો પાવભાજી આપણે બધી બટાકાનો સુંદો થઈ ગયો છે. આવી રીતે એકદમ મેશ કરી દેવાનું. ગ્રેવી પાકી ગઈ છે. હવે આની અંદર આપણે હજી 50 ગ્રામ જેવું નમક નાખી દઈએ આ વઘાર માટે. આવી રીતે સતત તવીથાથી હલાવતું રહેવાનું અને આની અંદર આપણે 500 ગ્રામ વટાણા નાખી દઈએ છીએ. તો 500 ગ્રામ લીલા વટાણા નાખી દીધા. તો પાઉંભાજીની ગ્રેવી પાકે એને 8 મિનિટ જેવું થઈ ગયું છે. ગ્રેવી પાકી ગઈ છે, કલર આવી ગયો છે. હવે આપણે આની અંદર 3 કિલા જેવી ટમેટાની પેસ્ટ નાખી દઈએ. ટમેટાની પેસ્ટ બનાવી નાખવાની, એ મિક્સરમાં પીસી નાખવાના. 3 કિલો ટમેટાની પેસ્ટ. ટમેટાની પેસ્ટ નાખ્યા પછી 3 મિનિટ જેવું આપણે પકાવશું એટલે પેસ્ટ પાકી જાય. પછી જે આપણે મસાલા નાખશું. આવી રીતે મીડિયમ ગેસ ઉપર પકાવવાનું અને તવીથાથી સતત હલાવતું રહેવાની ભાજીને, નકર તળિયે સોટી જાય તો બળી જાય. આપણે આમાં કાશ્મીરી મરચું નાખ્યું છે 100 ગ્રામ અને આ રામદેવનું તીખું મરચું છે એ આપણે એ પણ 100 ગ્રામ જેવું નાખી દઈએ અંદાજે.
તો તીખું મરચું 100 ગ્રામ, કાશ્મીરી મરચું નાખ્યું છે. હજી કલર ઓછો પડશે તો હજી આપણે 200 ગ્રામ જેવું કાશ્મીરી મરચું નાખીએ છીએ. કાશ્મીરી મરચાંથી જ ભાજીનો કલર આવશે. તો આપણે ટોટલ 250 ગ્રામ જેવું કાશ્મીરી મરચું અને તીખું મરચું 100 ગ્રામ જેવું નાખ્યું છે. 50 ગ્રામ જેવી હળદર નાખી દઈએ છે. વઘાર માટે 50 ગ્રામ હળદર નાખી છે. આવી રીતે સતત તવીથાથી હલાવતું રહેવાનું. અને આવી રીતે આપણે બધી રેસીપી સારી સારી કમ્પ્લેટ રેસીપીના વિડીયો બતાવતા રહેવું. ને આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. હજી આપણે બટેટા અને કોબીનો જે પીસીને સુંદો બનાવ્યો છે એ ભાજીમાં નાખી દઈએ. તો આનાથી લગભગ 20-25 કિલો bhaji બની જશે. અને આ 80 માણસો એને મેં ખવડાવી હતી તો પણ વધી છે. તો તમારે 80 માણસોનો પ્રસંગ હોય તો આવી રીતે bhaji બનાવજો. 80 માણસોમાં કેટલા પાઉં જોઈએ? જો તમારે હારે પુલાવ હોય તો તમારે 20 પેકેટ લેવાના અને પુલાવ ના હોય તો 25 પેકેટ લેવાના. 25 ડઝન પાઉં લઈ લેવાના અને પુલાવ હારે હોય તો 20 ડઝન લેવાના. તો આવી રીતે આની હારે એટલા પાઉં જોઈએ. અને 50 માણસોના જો ભાજી પાઉં બનાવતા હોય તમે તો તમારે 15 પેકેટ પાઉં લઈ લેવાના, એટલે તમારે થઈ જાય. 15થી 17 લઈ લેવાના, 2 પેકેટ વધારે રાખવાના. તો આવી રીતે તમારે ભાજી પાઉં થઈ જાય કોઈ પણ પ્રસંગ હોય. અને તમે ધંધામાં પણ આવી રીતે ટ્રાય કરી શકો. થોડીક bhaji ઘટ લાગે છે તો ખાલી 1 લીટર જેવું પાણી નાખ્યું છે, વધારે નહીં નાખવાનું આગળ. હજી ભાજીને આપણે દસક મિનિટ ધીમા ગેસ ઉપર પકાવશું. થોડો કલર ઓછો લાગે છે મને, તો હજી અમે 20 ગ્રામ જેવી હળદર નાખીએ છીએ. અને હજી આપણે 100 ગ્રામ જેવું કાશ્મીરી મરચું નાખી દઈએ, કારણ કે ભાજીનો કલર આવશે ને તો જ મજા આવશે. એટલે હજી અમે 100 ગ્રામ જેવું કાશ્મીરી મરચું નાખી દીધું છે. અને bhaji બની ગયા પછી તમારે ટેસ્ટ કરી લેવાનો. જો તમને તીખું ખાતા હોય, સ્પાઇસી જોતી હોય તો થોડું મરચું નાખી દેવાનું. તો અહીંયા મેં એવરેસ્ટનો પાવભાજી મસાલો લીધો છે 100 ગ્રામ. તો પાવભાજી મસાલો નાખવો ફરજિયાત છે, તો 100 ગ્રામ આપણે પાવભાજીનો મસાલો નાખી દઈએ છીએ.
આ એવરેસ્ટની સારી કંપની છે પાવભાજી માટે. તો આમાં 100 ગ્રામ આપણે પાવભાજીનો મસાલો નાખી દીધો છે અને હવે એકદમ કલર સરસ આવી ગયો છે. ભાજી આપણી સરસ બની ગઈ છે. અને આમાં ધાણા જીરું પાવડર આપણે 50 ગ્રામ જેવું નાખી દઈએ છીએ. તો બટેટા ફોલવામાં, ડુંગળી ફોલવામાં, બાફવામાં ટોટલ ભાજી બનાવવાનો સમય દોઢક કલાક જેવો થઈ ગયો છે. અને આની અંદર હવે આપણે 500 ગ્રામ બટર નાખી દઈએ છીએ. ભાજી તૈયાર થઈ ગઈ છે અને છેલ્લે બટર નાખવાથી ભાજીનો સ્વાદ ડબલ થઈ જાય. તો આપણે આ બટર 500 ગ્રામ નાખી દઈએ છીએ. તો આપણે આ ભાજી બધાએ જે પાર્ટીને ખવડાવી એની વખાણ કર્યા હતા. ભાજી આપણે ગાંધીનગર લઈ ગયા હતા. ભાઈનું નામ હતું ધ્રુવભાઈ. તો બધાએ ખૂબ વખાણી હતી. અને તમે આવી રીતે તમારે પણ ટ્રાય કરવી હોય તો બનાવી શકો અને સરસ ભાજી બનશે. તો ભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પાઉં શેકી લઈએ. તો પાઉં શેકવાની સ્ટાઇલ જો આવી રીતે કહું, આ પાઉં લેવાના 15-20, એકદમ ધીમો ગેસ રાખવાનો, હાવ ધીમો ગેસ રાખવાનો. અંદર 50 ગ્રામ તેલ નાખવાનું અને એક ચપટી એક નમક નાખી દેવાનું. 20 ગ્રામ તેલ નાખી શકો, જેમ જોઈ એમ નાખવાનું. અને એક ચપટી એક લાલ મરચું નાખી દેવાનું અને આવી રીતે પાઉંને ફેરવી નાખવાના. ગેસ હાવ ધીમો રાખવાનો, દીવાની ઘોડે ચાલુ રાખવાનો. તો આવી રીતે તમારે એક હારે 20 પાઉં શેકાઈ જાય અને ધીમે ધીમે શેકતા જવાના અને ઝારાથી આવી રીતે ફેરવતા જવાના. તળિયે રાખવાનું એટલે હું ઝારો તૂટે નહીં. અને આવી રીતે આપણે પાઉં શેકાઈ ગયા છે. અને જો તમે ક્યાંથી રેસીપી જોવો છો, વિડીયાને લાઇક કરજો, વિડીયાને શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સી. ગેસને હાવ ધીમો રાખવાનો, બાકી પાઉં.